ધનસુરા બાયપાસની કામગીરીને લઈ રસ્તા રોકો આંદોલનનો મામલો. ધનસુરા હિત રક્ષક સમિતિની તંત્ર સાથે બેઠક. એસડીએમ, ડીવાયએસપી, મામલતદાર અને પોલીસના અધિકારીઓ સહિત અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી. બાયપાસ અને જાહેરનામા સંદર્ભે કરાઈ ચર્ચા. બેઠકમાં સમસ્યાનું નિવારણ લાવવાની હૈયાધારણા આપતા રસ્તા રોકો આંદોલન મોકૂફ રખાયું. Story report by Rakesh Jhala, Aravalli.
આજરોજ ધનસુરા અ, હિતરક્ષક સમિતિની બેઠક અમારે ત્યાં ધનસુરા સબ ડિવિઝનમાં ગોઠવાની હતી, જેમાં કાલે અ, રસ્તા રોકોની એક ચીમકી એમણે ઉચ્ચારેલી હતી અને એમના સ્થાનિક પ્રશ્નો હતા, જેમાં બાયપાસ અ, જે રોડનું સંપાદનનું થોડી સ્પીડમાં પ્રોસેસ કરવું અને એક બીજા જાહેરનામાની વાત હતી. તો અમે સાથે મળી અને બાબતનો સુખદ અંત લાવી અને અમારા લેવલે પૂરી અ, કોશિશ છે કે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ રહેશે અને હાલ પૂરતી જે રસ્તો રોકોની બાબત છે એ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.